પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ખીલોડી ગામમાં નવેમ્બર માસનું સરકારી અનાજ ન મળતા રોષે ભરાયેલ મહિલાઓ તથા પુરુષો દ્વારા મામલતદાર કચેરી ખાતે ઘસી આવ્યા હતા. તો સૂત્રોચ્ચાર વચ્ચે તેઓએ તાત્કાલિક અનાજ વિતરણ શરૂ કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. તો અંદાજે બસો પચાસથી ત્રણસો જેટલા રેશન કાર્ડ ધારકો હજી સુધી અનાજથી વંચિત રહી ગયા છે, જે ગામના ગરીબ પરિવારો માટે જીવતરનો પ્રશ્ન બની ગયો છે. તો બે દુકાનોનો ચાર્જ એક સંચાલક પાસે હોય તો ગ્રાહકો ભટકવા મજબૂર બન્યા છે. તો ખીલોડીની રેશન દુકાનોનું સંચાલન કરનાર વ્યક્તિ પાસે એક સાથે બે દુકાનનો ચાર્જ હોવાથી બંને તરફના ગ્રાહકોને સંભાળવામાં ગંભીર મુશ્કેલી ઊભી થવા પામી છે. તો કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને પણ અનાજ નહીં મળે તો સામાન્ય જનતામાં અસંતોષ ફેલાય તે સ્વાભાવિક છે. તો સવારે છ થી રાત્રે દસ સુધી રાહ જોઈને ખાલી હાથે ઘરે વળવું પડતું મહિલાઓ, વૃદ્ધો અને બાળકો વહેલી સવારથી માંડીને મોડી રાત્રે સુધી દુકાનની બહાર ટોળે વળી ઊભા રહેવા છતાં અનાજ ન મળવાનો આક્ષેપ સાથે સાફ કહી રહ્યા છે કે કોન્ટ્રાક્ટર દ્વારા અનાજનો જથ્થો મોડો મોકલાતો હોય છે, તો હાથ બાંધીને બેસવા સિવાય કોઈ રસ્તો નથી અને તેને સીધો ફટકો ગરીબ ગ્રાહકોને સહન કરવો પડે છે. તો ગોડાઉન મેનેજર, લેબર કોન્ટ્રાક્ટર પર ગંભીર શંકાની આશંકા વ્યક્ત કરાઈ છે. તો સ્થાનિકોમાં સૌથી મુદ્દાનો ચર્ચાનો વિષય છે આ અનાજમાં ધૂણીમાં આવતી ઘટ. દુકાનદારો ખુદ કહી રહ્યા છે કે ગોડાઉનમાં જ અનાજની તોલમોલમાં ઘટાડો થઈ રહ્યો છે. તો ગ્રામજનોનો ગંભીર આક્ષેપ છે, ગોડાઉન મેનેજર અને લેબર કોન્ટ્રાક્ટર વચ્ચેની કારસ્તાનીઓના કારણે જ દુકાનદારોને ઘટ આવી રહી છે. તો કેટલાક દુકાનદારોને નિયમિત રીતે ઘટવાળો જથ્થો મળે છે, જે સ્પષ્ટપણે ઊંચા સ્તરે ચાલતા ગેરવહીવટની પોલ ખોલે છે. તો લાભાર્થીઓના કહેવા પ્રમાણે ગોડાઉનમાંથી નીકળતા પહેલા જ કેટલુંક અનાજ ગાયબ થઈ જાય છે, ત્યારે જનતા પ્રશ્નો કોઈ સાંભળનાર નથી. તો ખીલોડી સહિત ઘોઘંબા તાલુકાની અલગ અલગ દુકાનો પણ આવી જ ફરિયાદો ઉઠી છે, જે લોકોનો સવાલ સરળ છે. તો લાભાર્થીઓ દ્વારા સ્પષ્ટ માંગ કરવામાં આવી છે કે ગોડાઉન મેનેજર અને લેબર કોન્ટ્રાક્ટર કામગીરીની નિષ્ણાંત તપાસ કરવી જોઈએ. રેશન દુકાનોમાં પૂરતું અનાજ સમયસર અને સ્પષ્ટ તોલે પહોંચે તેની ખાતરી કરવી જોઈએ. બે દુકાનોનો ચાર્જ એક વ્યક્તિને ન સોંપવામાં આવે અને ગામના નાગરિકો પ્રશાસન પગલાં લે તેની રાહ જોઈ રહ્યા છે. પરંતુ એક બાબત સ્પષ્ટ છે કે અનાજ વિના ભટકતી પ્રજાની અને ગોડાઉનની ગોટાળા વચ્ચેની તફાવત હવે કોઈ છુપાવી શકવાનું નથી. તો ગોડાઉન મેનેજર અને કોન્ટ્રાક્ટરના તોલમોલમાં ગોટાળો, મેનેજર અને કોન્ટ્રાક્ટર પર ગ્રામજનોના ગંભીર આક્ષેપ, લાભાર્થીઓની સ્પષ્ટ માંગ, ગોડાઉન કામગીરીની તપાસ કરો. અગાઉ કાલોલમાં સ્ટોકમાં ગોલમાલનું મોટું કૌભાંડ ઝડપાયું હતું, તેમજ ગોડાઉન ઘોઘંબામાં પણ આવી પ્રવૃત્તિ થતી હોવાની શંકા વ્યક્ત કરાઈ રહી છે. યોગેશ કનોજિયા સાથે C N twenty four news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.